દાહોદમાં Crime Story અને Crime પેટ્રોલિંગ જેવા એપિસોડને ટક્કર મારતી એક પ્રેમ કહાની, પ્રેમ પ્રકરણ બન્યું હતું, જેમાં કથિત પ્રેમીએ તેની પ્રેમિકાને મળવા બોલાવી તેનું ગળું દબાવી હત્યા કર્યા બાદ તેના બે સગીર મિત્રો જોડે મળી મોટરસાયકલ પર બેસાડી સંજેલીના ભાણપુરના જંગલોમાં લઈ જઈ તેના મોઢા પર પેટ્રોલ છાંટી પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો. આ ઘટના બાદ પોલીસ તપાસ બેસી અને આખરે હત્યારો પકડાયો અને તેને સાથે મદદ કરનાર બે સગીર આરોપીઓ પણ ઝડપાઈ ગયા. મરણ જનાર દીકરી જે દાહોદની હતી, યુવક પણ દાહોદનો હતો. આખરે આ મરણ જનાર યુવતી પ્રેમ પ્રસંગમાં જેનો કરુણ અંજામ આપ્યો હતો, મોતના મોંમાં ધકેલા ધકેલાઈ ગઈ હતી. આજે પાંચ વર્ષ પછી તેને ન્યાય મળ્યો છે, કારણ કે દાહોદની કોર્ટે આ કથિત પ્રેમીને જીવે ત્યાં સુધી, એટલે કે અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. આ ઘટનાની વાત કરીએ તો દાહોદના સરકારી વસાહતમાં રહેતી અને મૂળ સાબરકાંઠાની રહેવાસી કૃતિકા બરંડા, જે જે દાહોદના દાહોદ તાલુકાના વાંદરિયા ગામના મેહુલ હિમચંદ પરમારના પ્રેમમાં હતી. આ ઘટના ત્રેવીસ અગિયાર બે હજાર એકવીસના રોજની છે. દાહોદની આ કૃતિકા બરંડા આ મેહુલ પરમારના પ્રેમમાં હતી અને બંને વચ્ચે કોઈ મનદુખ થયો અને મનદુખ થયા બાદ આ જે હત્યારો યુવક હતો, જેનું નામ મેહુલ પરમાર છે, તે એક પશુઓને રેસ્ક્યુ કરતી એક સંસ્થામાં કામ કરતો હતો અને સાથે જ આ આ જે તેની પ્રેમિકા હતી તેને ટ્રેનિંગ આપતો હતો. ટ્રેનિંગ આપવાના બહાને ત્રેવીસ અગિયાર બે હજાર એકવીસના રોજ તેને દાહોદના પરેલ ખાતે આ તેની પ્રેમિકાને બોલાવી હતી. તે સમયે તેના અન્ય બે સગીર મિત્રો પણ તેની સાથે જ હતા. પરેલમાં ઠંડે કલેજે આ કથિત પ્રેમીએ તેની પ્રેમિકાનું ગળું દબાવી તેની હત્યા કરી હતી અને ત્યારબાદ બંને એના સગીર મિત્રોની મદદથી આ મરણ જનાર કૃતિકા બરંડાને મોટરસાયકલ પર બેસાડી સંજેલીના ભાણપુરના સિંગ જંગલોમાં લઈ ગયો હતો અને ત્યાં આ યુવતીની લાશ ફેંકી દીધી હતી. યુવતીની ઓળખ ન થાય તે માટે તેને યુવતીના મોઢા ઉપર પેટ્રોલ છાંટી તેની ઓળખ છુપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કહેવાય છે કે કાનૂન કે હાથ બહુત લંબે હોતે, પોલીસ ધારે તો તણખલામાંથી પણ સોય શોધી લાવે છે, તેવો જ કિસ્સો આ બનાવમાં પણ થયો હતો. પોલીસે તલસ્પર્શી તપાસ હાથ ધરી હતી અને ગણતરીના દિવસોમાં જ આ કથિત પ્રેમી, જેને પોતાની પ્રેમિકા કૃતિકા બરંડાનું મોત નિપજાવ્યું હતું, તેનું મર્ડર, તેની હત્યા કરી હતી, તેને ઝડપી લીધા હતા અને કાંડમાં સાથ આપનાર બે સગીરોને સગીર વયના યુવકોને પણ ઝડપી લીધા હતા અને ત્યારબાદ હત્યાના ગુનામાં આ ત્રણેય યુવકો જેલમાં જતા રહ્યા હતા. તેનો કેસ ચાલી રહ્યો હતો અને આજે અમે જ્યારે સમાચાર રેકોર્ડ કર્યા છે, પાંચ વર્ષ બાદ આ કથિત જે કૃતિકા બરંડા છે, જે આની પ્રેમિકા હતી, તેને સાચા અર્થમાં આજે ન્યાય મળ્યો છે, કારણ કે કોર્ટે આ સંવેદનશીલ ગણાતા કેસમાં ગંભીરતા દાખવી અને તેના કથિત પ્રેમી મેહુલ પરમારને અંતિમ શ્વાસ સુધી એટલે કે આજીવન કેદની સજા ફટકારી છે. ચુકાદાને લઈ કોર્ટ સંકુલમાં સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો, જ્યારે મરણ જનાર કૃતિકા બરંડાના પરિવારજનોમાં એક પ્રકારની ખુશી હતી. તેમની દીકરી ગઈ તેમનો ગમ તો હતો, પરંતુ દીકરીને ન્યાય મળ્યો છે તે અંગેની ખુશી હતી. એટલે દાહોદમાં એક દાહોદ જેવા ટ્રાઇબલ વિસ્તારમાં Crime પેટ્રોલ અને Crime સ્ટોરીને ટક્કર આપે તેવો હત્યાકાંડ સર્જાયો હતો અને આખરે કોર્ટમાંથી આ દીકરીને ન્યાય મળ્યો છે અને આજે આજીવન કેદની સજા ફટકારતા આ કિસ્સો ફરી એક વખત ટોક ઓફ the town બન્યો હતો. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।